નમસ્તે મૌલિકભાઈ.
નમસ્તે સરજી.
મૌલિકભાઈ, તમને જે છે એ લાંબા સમયથી માઇગ્રેનની સમસ્યા રહેતી અને સાઇનસ જેવી તકલીફ સતત રહેતી, બરોબર છે?
જી સર.
અને માથું ખૂબ દુખાવો થતો.
જી સર.
કેટલા સમયથી આ શરૂઆત થઈ હતી ભાઈ?
સર, સાઇનસ તો મને નાનપણથી હતું, માઇગ્રેન છેલ્લા 10એક વર્ષથી મને હતું.
બરાબર. શું તકલીફ થતી ભાઈ એમાં?
માઇગ્રેનમાં મને હેડેક થતું, ચીડચીડિયાપણું આવી જતું, પછી અણગમો કે એ થઈ જતું, પછી પ્રકાશ કે લાઇટનો એ ન સહી શકતો અને સૂઈ જાઉં પછી જ મને આરામ મળતો.
બરાબર. અને આપણે એના માટે તમે જે છે એ શું તમને કોઈ પેઇન કિલર લેવા પડતી અવારનવાર કે એવું કાંઈ કરવું પડતું?
હા સાહેબ, ક્યારે ખૂબ જ માથું વધી જતું તો પેઇન કિલર લેવી પડતી મારે.
બરાબર. મૌલિકભાઈ, તમે આપણે સંજીવનીમાં દેખાડવા માટે આવ્યા 2021માં, આપણે માઇગ્રેનની વ્યવસ્થિત ટ્રીટમેન્ટ કરી, બરાબર છે?
જી સર.
અને એના પછી તમને એમાં કેટલા ટકા રાહત થઈ ગઈ?
સાહેબ, મને 81% રાહત થઈ ગઈ. એના પછી ક્યારે મને જો મારા તરફથી કોઈ ભૂલ ન થઈ હોય તો મને ક્યારે હેડેક નથી થયું એ રીતનું.
બરાબર છે. નહીંતર પહેલાં તમને કાંઈ ભૂલ ન હોય, કાંઈ તકલીફ ન હોય તો સતત હેડેક રહેતું.
હા, એટમોસ્ફિયર ચેન્જ થાય કે એમાં થાય તો મને હેડેક રહેતું શરૂઆતના અઠવાડિયામાં ને એમાં.
બરાબર છે. અને હવે આપણી દવા બંધ થઈ અને લગભગ 3 વર્ષ થઈ ગયા, બરાબર છે?
જી જી સર, જી સર.
3 વર્ષથી હવે એવો એટેક નથી આવ્યો કે ભાઈ સૂઈ રહેવું પડે, પ્રકાશ ન ગમે, એવો એટેક આવ્યો નથી, બરાબર છે?
ના ના, ક્યારે માઇગ્રેનનો એવી મને તકલીફ ના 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 સર.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં 2-3 લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ 3 બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. મૌલિકભાઈ, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે માઇગ્રેનની સમસ્યા જે છે ને એ બે કારણેથી થાય, પિત્તને કારણે પણ થાય, કફને કારણે પણ થાય. તમારું જે માઇગ્રેન હતું ને એ કફ સાથેનું માઇગ્રેન હતું, એટલે એમાં તમને સાઇનસ જેવા લક્ષણો પણ થાય ને, તમને સાઇનસ જેવો દુખાવો, શરદી જેવું લાગે એવું પણ થતું હશે, બરાબર?
જી સર, જી સર. હા હા, જી સર, જી સર.
તો એવી સમસ્યામાં મેડિસિન અલગ રીતે કરવાની થાય અને એ બંને કફ અને પિત્ત બંનેની ટ્રીટમેન્ટ કરી તો માઇગ્રેનમાં તમારા જેટલી રાહત થઈ જાય.
100%.
હવે પહેલાં જેમ સિઝન ચેન્જ થાય, ઠંડી ગરમી થાય તો માઇગ્રેનની અસર નથી આવતી, આવે છે?
ના ના સાહેબ, ના. જો હું કોઈ ભૂલ ન કરું તો.
હા, બરાબર છે. તમે જો ફૂડને બધું હેબિટમાં પ્રોપર રહ્યો તો વાંધો નથી આવતો, બરાબર ને?
હા, જી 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 સર, જી સર.
ખૂબ ખૂબ ધન્યવાદ મૌલિકભાઈ, નમસ્તે.
Thank you sir, thank you.